નમસ્કાર મિત્રો, એક આપણે સ્લોગન સૂત્ર વર્ષોથી સાંભળતા આવી છીએ કે સલામત સવારી એસટી અમારી, પરંતુ જો ક્યાંય બંધ થઈ જાય તો પછી રસ્તે રઝળતા મૂકી દે અને પછી જે કંઈ છે મિત્રો એ જવાબદારી તમારી. કારણ કે આ મિત્રો અત્યારે આપણે એટલા માટે કહીએ છીએ, હવામાન વિભાગની આગાહી હતી એ મુજબ જે છે મિત્રો એ આજે અત્યારે જોરદાર પવન જે છે હળવદ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ઉડ્યો છે, તેની સાથે ડમરી પણ એટલી ઉડી છે. તેની વચ્ચે અત્યારે ચરાડવા અને આંદરણા વચ્ચે ચરાડવાથી થોડા બહાર ગામ નીકળતા આજે સુરેન્દ્રનગર મોરબી રૂટની જે બસ છે એસટી બસ, એ બસમાં પંચર પડી ગયું છે અને પંચર પડી ગયું છે એના કારણે આ બધા મુસાફરો જે છે એ અટવાઈ ગયા છે અહીં. હવે જો કોઈ બસ પાછળ આવે મિત્રો અને એ બસમાં આ મુસાફરો છે એને મોકલવામાં આવશે, કારણ કે કંડક્ટર ને ડ્રાઈવર બે જ છે, એટલે હવે અહીંયા આજુબાજુમાં તો ક્યાંય પંચરની દુકાન પણ નથી અને સ્પેર વ્હીલ છે તો કહી રહ્યા છે કે સ્પેર વ્હીલ જો બદલાવી તો ઘણી બધી વાર લાગી જાય. એટલે હમણાં આપણે 2 દિવસ પહેલાં મિત્રો જ્યારે એક આપણે ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ ઉપર જ્યારે લાઈવમાં મળ્યા હતા ને ત્યારે આપણે એક વાત કરતા હતા કે હળવદમાં જો એક એસટી ડેપો આપવામાં આવે ને તો આ બધી સુવિધાઓ મિત્રો મળે, કારણ કે એસટી ડેપો હોય તો મિકેનિકલનો જે સ્ટાફ જે છે ને મિત્રો એને આ જાણ કરે ને તો ચરાડવાથી હળવદ થાય છે કેટલા કિલોમીટર એ તમને મને બધાને ખબર છે. તાત્કાલિક 15-20 મિનિટમાં એની જે આખી ટીમ છે ને એ ટીમ અહીંયા આગળ આવી જાય. મુસાફરો ગમે ત્યારે જે રસ્તા વચ્ચે જે છે રઝળતા હોય છે ને તો એ રઝળે નહીં. અત્યારે માહોલ એક પણ એવો છે, કારણ કે વરસાદી માહોલ છે, જોરદાર પવન પણ છે, તેની સાથે ડમરી પણ એટલી જ ઉડી છે અને આ માહોલ વચ્ચે આ જે બધા મુસાફરો છે આ બધા મુસાફરોને અત્યારે રોડ ઉપર ઊભું રહેવું પડે છે. તમે જો, કારણ કે આ એસટી બસમાં પંચર થઈ ગયું છે અને બીજું કહી રહ્યા છે કે સ્પેર વ્હીલ પડ્યું છે પણ પંચર કરાવવા જવું પડશે. આ તો ટાયર જ ફાટી ગયું હોય એવું.
ઓલામાં લાઈવ ચાલુ છે, વોટ્સએપ કર્યો.
આપણે કંડક્ટર ને તેની સાથે ડ્રાઈવર છે, આપણે થોડીક તેમની સાથે પણ મિત્રો આપણે વાત કરીએ. કાકા, કયા ગામ જવાનું તમારે?
રાજકોટ.
રાજકોટ જવાનું એટલે સુરેન્દ્રનગરથી આવતા હતા?
નહીં, હળવદથી.
હળવદથી. તો આ તો મોરબી લગીની, એટલે અહીંયાથી કોઈ બીજી બસમાં?
રાજકોટ માટે.
તો પછી વરસાદી વાતાવરણ છે, જોરદાર પવન પણ અત્યારે ચાલુ છે, ડમરી પણ ઉડે છે અને એના વચ્ચે બસ બંધ એટલે કે પંચર પડી ગયું છે. સ્પેર વ્હીલ તો એ આપણે પૂછશું તો હોય તો બદલાવાય નહીં?
ના, એ કહે છે હવે નથી એમ કહે છે એમ.
હે, સ્પેર વ્હીલ નથી પૂછી આપણે ડ્રાઈવરને સાથે થોડીક વાત કરી.
નથી એવું કહે છે, એવું કહે છે. પૂછી જો.
માસી, કયા ગામ જવાનું?
મારે રાતાભેર.
તો આ માંડલથી જાય છો?
માંડલથી ને
હા,
નીચી માંડલથી.
એવું. તો પણ હવે તો બસ પંચર પડી ગયું,
તે હવે કઈક વાહનમાં જવું,
કંઈક વાહનમાં. તો પછી ટિકિટ લઈ દીધી કે બાકી હતી?
હા, લીધી હતી. આરે ટિકિટ.
એવું. આપણે ડ્રાઈવર સાથે પણ મિત્રો થોડી વાત કરીએ. શું તમારું નામ?
વિપુલભાઈ.
વિપુલભાઈ, આ અમે હે ને 2-3 દિવસ પહેલા પણ અમે એક સમાચાર બનાવ્યા હતા કે એસટી ડેપો હળવદમાં છે નહીં, જો હોય ને તો આ રીતના હેરાન ન થવું પડે મુસાફરોને ને તમારે. શું પ્રોબ્લેમ થયો?
આમાં તો એવું છે કે એસટીમાં ગમે ત્યારે ટાયર ફૂટે કે ગમે ત્યારે કુદરતી રીતના બનાવવું, બરાબર છે.
આ કુદરત, એટલે એમાં એ કંઈ તમારો વાંક નથી, આપણે કંઈ કાઢતા જ નથી, છે નહીં. આ તો બધું વાહન છે તો આવું થવાનું જ, એની સામે કંઈ તમારી ઉપર આક્ષેપ કે તમે હેરાન કર્યા એવું કંઈ છે પણ નહીં. પણ હવે શું થાય છે? અને
હવે તો આમ બને ત્યાં લગીને પેસેન્જરની વ્યવસ્થા હું કરાવી શકું એટલું, બીજું તો મારાથી કાંઈ ન થાય, બરાબર.
એને એટલે પંચર પડ્યું કે ટાયર ફાટી ગયું
ટાયર ફાટી ગયું
પાછલું?
પાછલું.
તો બીજું ટાયર નથી?
ટાયર છે પણ અહીંયા લેડીઝ કંડક્ટર છે, બરાબર છે, એટલે હાથે ખુલે એમ નથી, બરાબર, એકલા ન થાય એટલે પડખેના અહીંયા ગમે તે પ્રાઇવેટ છે ને, પ્રાઇવેટ કરાવી નાખું, બરાબર છે. ડેપોમાં જાણ કરી દીધી.
એટલે એ પણ એક પ્રોબ્લેમ છે કે લેડીઝ કંડક્ટર છે એટલે એ તો કંઈ થવાનું છે નહીં એકલા.
હા, કંડક્ટર હોય એટલે ટાયર બહાર એકલા ડ્રાઈવરથી કંઈ નીકળે નહીં, બરાબર.
એટલે હવે ટૂંકમાં આ મોરબી જવાની હતી, એટલે જે
ના, મોરબી તો જાય છે જ તે, પણ અહીંયા પડખેના ડેપોમાં જાણ કરી દીધી છે, પડખેના અહીંયા
આપણે કયો નજીક, આપણે ધાંગધ્રા એક ને આ મોરબી.
આનકોર મોરબી, એટલે પ્રાઇવેટ જ કરાવવું પડે. એ બે ડેપોમાંથી આવતા વાર લાગે, બરાબર, એટલે પ્રાઇવેટ 50-100 રૂપિયામાં કરી દે, એટલે ઝડપથી ગાડી.
એટલે જ મિત્રો આપણે ત્યારે વાત થઈ હતી ને કે આ બાજુથી આમને વિપુલભાઈએ વાત કરી ને, તમે વિચારો કે હવે ધાંગધ્રા ડેપો છે તો અહીંથી ધાંગધ્રા મિનિમમ 55 થી 60 થતું હશે. આ બાજુ મોરબી ડેપો છે તો મોરબી એટલું થાય ને વળી પાછું અત્યારે ઓલો પુલનું ને એના કારણે ટ્રાફિક એટલું બધું, એટલે આવી બધી પરિસ્થિતિ છે. એટલે મિત્રો તે દિવસે પણ આપણે એટલા માટે જ કીધું હતું કે જો હળવદમાં એકાદો ડેપો હોય ને હળવદમાં, તો પછી આ બધી જે કંઈ સમસ્યા છે ને આમાં ઘણો બધો જે છે એ ઘટાડો થાય. કારણ કે હવે ડેપો જે છે બે એટલા બધા દૂર છે, ડેપો જો અહીંયા આગળ હોય તો ઘણો બધો એનો સ્ટાફ ને હોય, ઘણા બધા લોકો પણ હોય ત્યાં આગળ, તો એ પછી જે છે આવો કંઈ પ્રોબ્લેમ થાય ને તો તાત્કાલિક જે છે એ સ્થળ ઉપર પહોંચી શકે. હવે પરિસ્થિતિ એવી છે કે જે બસ આવશે કોઈને એમાં જગ્યા છે એટલા બેસે, વરી પાસે બીજાને બીજામાં બેહરાવાના, નહીંતર ટિકિટ લીધી છે છતાંય પણ જે છે એ હવે બીજું ભાડું ભરી અને પછી મોરબી જવું પડશે. શું તમારું નામ?
ભરતભાઈ. ભરતભાઈ.
તમે બાઇક લઈને આવ્યા બસમાં?
બાઇક લઈને આવ્યો.
તો ચરાડવાના જઈશો તમે?
ચરાડવાના જ છીએ હવે.
તો જોવા ખાલી ઉભા રહ્યા.
હા, તમને જોઈએ એટલે ઉભા રહ્યા.
સરસ, આભાર. શું તમારું નામ?
દીપકભાઈ.
દીપકભાઈ, તમે તો મુસાફર ને, ક્યાં જવું?
મારે મોરબી જવાનું.
એટલે પણ મુસાફર તો ખરા જ ને, આ બસમાં જ હતા ને?
મોરબી.
તો હવે
હવે મોરબી જ જવું છે પાછું.
મોરબી તો તમારે જવાનું જ છે, પણ હવે આ કહું આવા માહોલ વચ્ચે
બસ મળે તો જવું છે મોરબી.
નકે પાછું ઘરે નથી વહી જવું ને?
ના.
પિંગલી, તારું નામ શું?
રૂહી.
રૂહી, ક્યાંથી બેઠા હતા?
આગલી સીટમાં.
નહીં નહીં, આગલી સીટમાં નહીં, તમે કયા ગામથી આવો?
અમે ધ્રાંગધ્રા.
એને બસમાં કયા ગામથી બેઠા હતા?
બસમાં ધાંગધ્રાથી.
ધાંગધ્રાથી બેઠા હતા ને. આ વરસાદ જેવું વાતાવરણ છે, બસમાં પંચર પડી ગયું, તો હવે બીજું વાહન મળે જરૂરી.
હા.
એટલે ખાસ જે છે ને મિત્રો એ આપણે એટલા માટે જ કહેતા હોય છે. આ ભાઈ માવો બનાવે, તમે પછી બનાવજો.
રવા દો ને.
ના ના, રેવા નહીં દેવાનું. તમે કયા ગામના?
હળવદ.
તમારે મોરબી જવું હતું. તમારે જેવાને તો વાંધો નહીં, આપણા જેવાને કે વાંધો નહીં કે બસ માની લો કે રાતે 3 વાગે બગડે તો આપણે ઉપાધિ નહીં. આ મહિલાઓને તમે જોવો છો, નાના બાળકોને બધા હારે છે અને પાછું વાતાવરણ એવું છે, એટલે ખાસ એટલા માટે જ આપણે બતાવવા માટે થઈને આ ફેસબુક યુટ્યુબમાં આપણે મળ્યા હતા કે આવી પરિસ્થિતિ છે બધી. ડેપાની આમ હમણાં વાત થોડાક દી પહેલા જ કરી હતી કે હોય તો સારું. હવે બસની રાહ જોઈને બધા ઊભા છે, કોઈ બસ આવશે તેમાં બેહરાવશે, જગ્યા છે એટલે બેહરાવશે. બાકી ટિકિટ તમે લીધી છે ને છતાંય હવે પ્રાઇવેટમાં જાવ તો એમાં તો કંઈ બસની ટિકિટ તો હાલવાની નથી.
ના, એમાં તો નો જ હાલે ને મેહુલભાઈ.
કેટલી વારથી ઊભા હો?
અડધી કલાક એવું થયું.
અડધો કલાક થઈ ગયો. તો આપ જે કંઈ ડમરી ઉડી બધી ભાગમાં આવી છે.
આ તો બધાને બાઇકમાં આવે ને.
ઓકે, આ બાજુ આવો. એક માજી પણ અહીં બેઠા છે, આપણે એમની સાથે. શું નામ માજી? શું નામ?
હીરીબેન.
હીરીબેન, ક્યાંથી બેઠા હતા ને હવે કેટલીક વારથી અહીંયા બેહવું પડ્યું?
થી બેઠા છે.
અને મોરબી જવું છે કે બીજે ક્યાંય?
મોરબી થી પાછું માણેકવાડા જવાનું.
માણેકવાડા મોરબીનું અહીંયા જવું.
અહીંયા હાથ ગયું અહીંયા જ થાય.
અહીંયા કેટલીક વારથી ઊભા?
અમે અહીં ઘણી વાર થઈ, અડધી કલાક થઈ છે કા.
એવું?
હા.
ટાયર ફાટી ગયું એમાં?
હા, ટાયર ફાટી ગયું તો કે હવે હેઠા ઉતરો.
તમે માણેકવાડા જ જવાનું?
હા, અમારે અહીંયા જ જવાનું છે, માણેકવાડા જ જવાનું.
તો મિત્રો ખાસ આ તો બધું કુદરતી હોય છે. પછી માન લો કે એવા જૂના ટાયર હોય તો ફાટી પણ જતા હોય, પરંતુ એનું તો કંઈ એવું હોય નહીં કે ભાઈ કેમ ટાયર ફાટી ગયું ને કેમ પંચર પડ્યું. આ તો બધું થવાનું, વાહન એ તો આવું બધું રહેવાનું. પણ મુખ્ય જે મિત્રો વાત છે ને આપણે એટલા માટે જ આ બતાવ્યું કે મુસાફરો તો અડધો કલાકથી હેરાન થાય છે, કારણ કે બીજી બસ આવતી નથી, એ કંઈ આવે તો એમાં બેહવડાવે ને. અત્યારે આ વાતાવરણ કેવું છે હળવદના જે મિત્રો છે એને બધાને ખબર છે કેટલો પવન ફૂંકાઈ રહ્યો છે, તેની સાથે કેટલી ડમરી ઉડી રહી છે અને વાદળા પણ એવા થયા છે કે કદાચ એવું લાગે કે વરસાદ આવશે ને આવશે તો પછી મુસાફરો પલળવાના તો નથી, બધા બસમાં બેસી જાય છે. પરંતુ એમાં જે છે મિત્રો એ ટાયર ફાટી ગયું છે, એના કારણે અડધો કલાકથી આ બધા અહીંયા છે મુસાફરો, કારણ કે આજુબાજુમાં એક ડેપો નજીકના પડતા નથી અને હોત ને તો પછી જે છે ને આવી બધી જે પરિસ્થિતિઓ જે ઊભી થાય ને તો એનું તાત્કાલિક નિરાકરણ આવી શકે. આ ડેપોને બધું નથી ને એના કારણે મિત્રો આ બધી પરિસ્થિતિઓ છે ને એનો સામનો અમુક મિનિટો કે અમુક કલાકો સુધી કરવો પડે. આભાર મિત્રો.